સદભાવના વિદ્યા સંકુલ પુણાગામ surat દ્વારા ભવ્ય જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત શ્રી કૃષ્ણ ચરિતામૃતમ સમારોહનું તેર અને ચૌદ ઓગસ્ટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સદભાવના વિદ્યા સંકુલ પુણાગામ surat દ્વારા ભવ્ય જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત શ્રી કૃષ્ણ ચરિતામૃત સમારોહનું તારીખ તેર અને ચૌદ ઓગસ્ટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આજની પેઢીને ભારતીય સંસ્કૃતિથી પરિચિત કરાવવાનો અને શ્રી કૃષ્ણના ચરિત્રને જીવનમાં આત્મસાત કરાવવાની પ્રેરણા આપવાનો હતો. શાળાના ચારસો જેટલા વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મથી લઈને પારણિયા ઉત્સવ, નંદોત્સવ, પરિક્રમા અને રાસોત્સવ જેવી અઢાર અનોખી કૃતિઓ નાટ્ય, નૃત્ય અને કલાત્મક રજૂઆત દ્વારા પ્રસ્તુત કરી. શાળાના સંચાલકો શ્રી મનીષભાઈ સોજિત્રા, શ્રીમતી શિલ્પાબેન સોજિત્રા તથા આચાર્ય શ્રી જિજ્ઞેશભાઈ, હેમંતભાઈ અને શિક્ષક મંડળના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું.
જય શ્રી કૃષ્ણ. મારું નામ જિંજાળા તેજલ છે અને મારા પાંચ બાળકો સદભાવના સ્કૂલમાં ભણે છે અને આ આજે આ સ્કૂલમાં ઘણું સરસ જોવાલાયક બાલકૃષ્ણનું એવું સરસ બનાવેલું છે કે દૂર દૂરથી લોકો જોવા આવે છે. અને ખાસ કરીને હું સ્કૂલના શિક્ષકો, સ્ટાફ અને બાળકોને ખૂબ સરસ મહેનત કરાવી છે અને એવું સરસ જોવાલાયક છે જન્માષ્ટમી નિમિત્તે કે મારા નાના બાળકોને જેને જાણ નથી, ખબર નથી, એને નવી પેઢીનું આ જૂની પેઢી શું કહેવાય એ જોવા માટે એવું સરસ બનાવેલું છે. તમે બધા જરૂરથી આવજો.
લોકોને શું સંદેશ આપશો?
લોકોને સંદેશ આપીએ કે નાના બાળકોને ખબર નથી કે બાળકૃષ્ણ લીલા શું કહેવાય એમ, તો આજે આ સદભાવના સ્કૂલમાં જોવા માટે આવે, જરૂરથી આવે અને એ જાણીને જાય કે આપણા પૂર્વજો, આપણા કૃષ્ણ વંશજો જે છે તે કેવું કેવું રાસલીલા રાસલીલા રચી રહ્યા છે, તો એ જોવા માટે જરૂરથી આવે.
કેવો લાગ જી, તમારું નામ?
મારું નામ અગ્રવાલ જલ્પાબેન છે, કેવલ પાર્કમાં રહું છું. મારી બેબી ધોરણ બે માં સદભાવના સ્કૂલમાં અહીં અભ્યાસ કરે છે. આ સ્કૂલમાં આજે ખૂબ જ સરસ ભવ્યમના જે આપણે કૃષ્ણ ચરિત્રામૃત છે, મતલબ કે કૃષ્ણના જીવન ચરિત્ર વિશે અહીં ખૂબ જ સરસ આયોજન કર્યું છે. જાત જાતના પોસ્ટરો, ટીવીમાં અમને વીડિયો બતાવ્યા, ખૂબ જ સરસ ને એનું અહીંયાનું શણગાર ને અહીંનું જે સજાવટ છે અદ્ભુત છે, ખૂબ આધુનિક, ખૂબ જ સરસ છે. મજા આવી અહીંયા અમને આવીને. Thank you.
આભાર, આભાર.
નમસ્કાર સૌ દર્શક મિત્રોને. સદભાવના વિદ્યા સંકુલ, સુરતીનગર સોસાયટી, પુણા ગામ સ્થિત ખૂબ સરસ મજાનો ભવ્ય સમારોહ. જન્માષ્ટમી પર્વ નજીક છે. ભારતીય સંસ્કૃતિ પ્રણાલી પ્રમાણે દરેક શાળાઓની અંદર ખૂબ સરસ મજાના ઉત્સવો થતા હોય છે, પણ અમારી શાળા સદભાવના વિદ્યા સંકુલ દ્વારા વર્ષ દરમિયાન અવનવી રીતે બાળકોની અંદર કંઈક એવી ભક્તિ અને ચેતના જાગે એવા ભાવ સાથે અમારી શાળાના ટ્રસ્ટી સાહેબ શ્રી મનીષભાઈ સોજિત્રા, સહસંચાલિકાબેન શ્રીમતી શિલ્પાબેન સોજિત્રા અને સૌ ટ્રસ્ટીગણ ખરેખર ખૂબ ઉમદા વિચાર અને દ્રઢ વિચારશ્રેણી સાથે વિદ્યાર્થીઓની અંદર કંઈક એવી ભક્તિભાવ નિર્માણ કરવા ઈચ્છે છે. આજે પુસ્તકોની અંદર અવનવું ખૂબ સરસ નોલેજ, જ્ઞાન બાળકો મેળવે છે, પણ આ આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે, સંસ્કૃતિને ટકાવી રાખવા માટે જે વિચારોની જરૂર છે. આજે સોસાયટી, શેરી, મહોલ્લાઓની અંદર મટકી ફોડી અને આનંદ થતો હોય છે, નંદ ઘેરા થાય છે, પણ શ્રી કૃષ્ણના વિચારોને તો સૌ ભૂલી જ ગયા છે. આ વિચારોને ફરી પ્રજ્વલિત કરવા માટે શાળા દ્વારા અઢાર જેટલા રૂમોને એવી રીતે પ્રદર્શિત કર્યા છે, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા જ શાળાના ટોટલ ચારસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને આ વિદ્યાર્થીઓ અલગ અલગ રૂમોની અંદર કૃષ્ણ જન્મથી માંડી અને કૃષ્ણ જન્મ, કૃષ્ણનું પારણિયું, કૃષ્ણના માખણચોરના વિચારો, ગોવર્ધન પર્વતના વિચારો, કાલિયા મર્દનવાળી કૃતિઓ, આ બધા વિચારોને લઈ અને રાસલીલાથી માંડી અને એમના જે ભક્તિભાવો, ગીતા સંદેશ સુધીનો એવો સંદેશ આપણા વિસ્તારની અંદર વિદ્યાર્થીઓ દ્વારા ફેલાવવામાં આવશે કે ખરેખર ખૂબ અદ્ભુત કૃતિઓ આપ સૌ જોઈ શકો છો. એટલું સરસ મજાનો તૈયારી ફક્ત વિદ્યાર્થીઓ અને શિક્ષકોના માર્ગદર્શનથી અને શાળાના સંચાલકના માર્ગદર્શનથી, એમની પ્રેરણાથી આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત બે દિવસની અંદર તૈયાર કરવામાં આવ્યો છે. આપ સૌ શહેરના અને નજીકના વિસ્તારમાં રહેતા તમામ વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓ, સભ્યો, માતાઓ, બહેનોને ખાસ નમ્ર વિનંતી છે, વડીલો સાથે, પરિવાર સાથે શેરી મહોલ્લાની અંદર તારીખ તેર અને ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ આ બે દિવસના કાર્યક્રમની અંદર સવારે નવથી સાંજના ચાર વાગ્યા સુધી આ ભવ્ય કાર્યક્રમ આપણે ગોઠવેલો છે. એક દોઢ કલાકનો સમય લઈ આપ સૌને પધારવા માટે નમ્ર વિનંતી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
લે જી, તમારું નામ?
નમસ્કાર, મારું નામ સિયાંશી સોરઠિયા છે અને હું ધોરણ બારની અંદર અભ્યાસ કરું છું. આજે તારીખ તેર તારીખ અને ચૌદ તારીખના રોજે અમારી શાળા સદભાવના વિદ્યા સંકુલ દ્વારા જન્માષ્ટમી તહેવાર અંતર્ગત શ્રી કૃષ્ણ ચરિતામૃતમ મહોત્સવનો એક અદ્ભુત કાર્યક્રમ બે દિવસની અંદર આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ કરવાનો વિચાર અમને અમારા સર અને અમારા શિક્ષકોની પ્રેરણા અને વિદ્યાર્થીઓના સહકાર થકી અમે આ કાર્યક્રમ છે આજે સફળ કરી શક્યા છીએ. આ કાર્યક્રમ બે દિવસનો છે, તેર તારીખ અને ચૌદ તારીખ, સવારના નવ વાગ્યાથી ચાર વાગ્યા સુધી. હવે તમને એમ થશે કે આટલો મોટો કાર્યક્રમ છે બે દિવસનો, તો આ બે દિવસના કાર્યક્રમની અંદર શું હશે? બે દિવસના કાર્યક્રમની અંદર આ કાર્યક્રમ કરવા પાછળનો અમારો અને અમારા સરનો હેતુ એવું છે કે હાલના સમયમાં જે રીતે કૃષ્ણ જન્માષ્ટમી છે એ ભવ્યતાથી ઉજવાય છે, પણ એની અંદર હોય છે લોકોનો માત્ર ને માત્ર વિકૃત આનંદ, કે કઈ રીતે આપણે એક દિવસની અંદર માત્ર મોજ મસ્તી કરી શકીએ. પણ અમારો વિચાર એવો નથી. અમારો અને અમારા સરનો હેતુ એવું છે કે આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ કે કૃષ્ણને આપણે મેળવો નહીં, કૃષ્ણને અનુભવો, કારણ કે કૃષ્ણ એક લાગણી છે, એક સમજણ છે, આપણે એને અનુભવવાની છે. આ સમગ્ર કાર્યક્રમ બે દિવસની અંદર થયો છે, જેની અંદર લગભગ અઢાર જેટલી, ટોટલ અઢાર જેટલી કૃતિઓ છે એને આવરી લેવામાં આવી છે, કે જેમાં બાર કૃતિઓ એવી છે કે જે કૃષ્ણ ભગવાનના જન્મથી લઈને ગીતા ઉપદેશ સુધીની તમામ કૃતિઓને આવરી લીધેલી છે. આ કૃતિ છે એ નાટ્ય સ્વરૂપે રજૂ થયેલી છે. ઉપરાંત પાંચ જેટલા નંદ નૃત્ય પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યા છે અને આ કાર્યક્રમ બહુ જ ભવ્યતાથી અમારી શાળા દ્વારા, અમારા શિક્ષકોના સહકારથી અને નાના ધોરણથી માંડીને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓના સહકારથી આજે અમે આ કાર્યક્રમ છે એ સફળ બનાવી શક્યા છીએ.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.